અંજારની વાડીમાંથી ટ્રીપની લાઈનોના રોલની ચોરી, પરંતુ માલિકની સતર્કતાથી ચોર પકડાયા.
અંજારના નાના લોહારિયા ગામની સીમમાં આવેલ એક વાડીમાંથી ઓરડીનું તાળું તોડી હોડીમાંથી સાઠ હજારની કિંમતના ચાલીસ જેટલા ટ્રીપની લાઈનોના રોલ ચોરી થયા હતા, પરંતુ માલિકની સતર્કતાથી અને પોલીસની મદદથી ચોરી કરનાર ઈસમો અને મુદ્દામાલ મળી આવ્યો છે. અંજારના ચાંદિયા વિસ્તારમાં રહેતા અને ખેતીવાડીનો વ્યવસાય ધરાવતા મોહનભાઈ ચંદુભાઈ સોરઠિયાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, ગત તારીખ અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ નિત્યક્રમ મુજબ રાત્રિના વાડીને લગતો સામાન અને ટ્રીપની લાઈનોના ચાલીસ જેટલા રોલ ઓરડીમાં રાખીને ઘરે ગયા હતા. બીજા દિવસે સવારના ફરિયાદી વાડીમાં ગયા ત્યારે ઓરડીનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું અને ઓરડીમાં રાખેલ ટ્રીપની લાઇનના સાઠ હજારની કિંમતના રોલ જોવા મળ્યા ન હતા. ફરિયાદીએ આજુબાજુ તપાસ કરી, પરંતુ રોલ જોવા ન મળતા ફરિયાદીએ અન્ય ખેડૂત મિત્રને જાણ કરી હતી. ફરિયાદીના અન્ય ખેડૂત મિત્રએ ફોન દ્વારા ફરિયાદીને જાણ કરી કે આજ રોજ વહેલી સવારે ફરિયાદીની વાડીથી અડધો કિલોમીટર દૂર બે અજાણ્યા ઈસમ પોતાનું વાહન ખરાબ થઈ જવાના કારણે વાહનમાંથી માલ સામાન ઉતારીને બાજુમાં આવેલ પુલિયા નીચે સંતાડી રહ્યા હતા. ફરિયાદીના ખેડૂત મિત્રને શંકા જતા તેણે તે બંને ઈસમના ફોટા પાડી લીધા હતા. ફરિયાદી આ વાત સાંભળતા જ પોતાના ખેડૂત મિત્ર સાથે પુલિયા પાસે ગયા અને પુલિયા નીચે જે માલ સામાન રાખવામાં આવ્યો હતો તેને જોઈને તરત જ પોતાનો ચોરાઈ ગયેલો માલ ઓળખી લીધો હતો. આ ઉપરાંત ફરિયાદીએ પોતાની વાડીમાંથી જે ઈસમના પગના નિશાનના ફોટા લીધા હતા અને પુલિયાની બાજુમાં જે પગના નિશાન હતા તે બંને એક જેવા જ લાગતા હતા, જેથી ફરિયાદીને શંકા ગઈ કે અજાણ્યા ઈસમો વાહન ખરાબ થઈ જવાથી મુદ્દામાલ પુલિયા નીચે સંતાડીને બીજું વાહન લેવા માટે ગયા છે. ફરિયાદીએ મુદ્દામાલ તથા અજાણ્યા ઈસમના ફોટા અંજાર પોલીસને મોકલાવી સમગ્ર હકીકત જણાવી હતી. પોલીસે સૌપ્રથમ મુદ્દામાલ હસ્તગત કરી અજાણ્યા ઈસમના ફોટાના આધારે બે અજાણ્યા ઈસમ આરીફ સિદ્દીક કુંભાર રહેવાસી ભારાપર અને ગુલામ હુસેન સુલેમાન રહેવાસી નારાયણપરને પકડી પાડ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત ફરિયાદીએ જણાવ્યું કે ફરિયાદીની વાડી ઉપરાંત બાજુની વાડીમાંથી પણ કુલ એક લાખ પચાસ હજાર રૂપિયાની કેબલ ચોરીનો બનાવ બન્યો છે, જેની ફરિયાદ નોંધાવાની અંજાર પોલીસ દ્વારા તજવીજ ચાલુ છે. Report by Bharati Makhijani, Anjar.